તો Surat શહેરમાં વહેલી સવારથી વરસાદી માહોલ છવાયો છે અને બે દિવસના વરસાદી વિરામ બાદ ફરી મેઘરાજાની એન્ટ્રી થઈ છે. ખેડૂતો માટે આ વરસાદ કાચા સોના સમાન ગણી શકાય. વરાછા, કતારગામ, કાપોદ્રા, અમરોલી સહિતના વિસ્તારોની અંદર વરસાદી માહોલ જામ્યો હતો. ભારે વરસાદ થતા રોડ રસ્તા પાણીથી તરબોળ જોવા મળ્યા હતા.
શહેરમાં વિરામ બાદ વરસાદની ફરી એન્ટ્રી થઈ છે. સુરતના વરાછા, કતારગામ, અમરોલી સહિતના વિસ્તારમાં જે ધોધમાર વરસાદ છે પડી રહ્યો છે. પવન સાથે ભારે વરસાદ પડતો હોવાના કારણે લોકોને પણ હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. સીધા દ્રશ્ય જોઈ શકો છો કે લોકો આ વરસાદથી બચવા માટે બ્રિજ નીચે સહારો લઈ રહ્યા છે, એટલે કે બ્રિજના ઓથનો લોકો છે સહારો લઈ રહ્યા છે અને કોઈક કોઈક દુકાનની છતની નીચે પણ લોકો છે વરસાદથી બચવા માટે જોવા મળી રહ્યા છે. મહત્વની વાત કહી શકાય કે જે દક્ષિણ ગુજરાતમાં જે પ્રકારે હવામાન વિભાગ દ્વારા ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે તેને જ લઈને શહેરથી વહેલી સવારથી જ સુરતના અલગ અલગ વિસ્તારમાં વરસાદી ઝાપટા જોવા મળ્યા હતા અને એકાએક જ ધોધમાર વરસાદ છે સુરતના કતારગામ, વરાછા, સરથાણા, અમરોલી સહિતના વિસ્તારોમાં જોવા મળી રહ્યો છે. મહત્વની વાત એ છે કે ખેડૂતો માટે આ વરસાદ કાચા સોના સમાન ગણી શકાય અને બે દિવસ વરસાદના વિરામ બાદ ફરી મેઘરાજાની એન્ટ્રી થતાં ખેડૂતોમાં પણ એક ખુશી જોવા મળી રહી છે. વરસાદના પગલે વાતાવરણમાં ઠંડક પ્રસરી છે તો રોડ રસ્તા પાણીથી તરબોળ જોવા મળી રહ્યા છે. ત્યારે દક્ષિણ ગુજરાતમાં જે પ્રકારે હવામાન વિભાગ દ્વારા ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે તેને લઈને હાલ Surat શહેરના અલગ અલગ વિસ્તારોમાં વરસાદી વાતાવરણ જોવા મળી રહ્યું છે. કેમેરા પર્સન કેસી વઘાસિયા સાથે મિત્રો પાપરા, news capital, Surat.